મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. શહેર પીસીબીના police inspector C B Tandel P C B નાઓને તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવીને સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડીને ગુનાહિત પ્રવૃત્તિ અટકાવતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની સૂચનાને આધારે બાતમી મળેલ કે ફતેગંજ રામનગર મકાન નંબર એચ આઠમાં રાજેશ જયેશ પ્રદીપ નિર્ભાવને તથા ભરત માયાવંશી નાઓ દારૂનો જથ્થો ભરેલ છે, જેને આર્થિક ફાયદા માટે છૂટકમાં વેચાણ કરે છે અને હાલમાં વેચાણ ચાલુમાં છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી તેની પાસેથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલો અને બિયર ટીન નંગ બસો બ્યાસી, કિંમત રૂપિયા સત્તાવન હજાર, એક મોબાઈલ ફોન દસ હજાર રૂપિયા અને રોકડ રકમ ચાર હજાર બસો સિત્તેર મળીને કુલ એકોતેર હજાર બસો સિત્તેરનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીનું નામ જયેશ ઉર્ફે જયલો પ્રદીપભાઈ નિભાવને, રહેઠાણ બાતુજીના મંદિરની બાજુમાં, અમરનગર, ફતેગંજ, વડોદરા વિરુદ્ધ ફતેગંજ અને રેલવે સ્ટેશન પોલીસમાં દર દસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. જ્યારે ભરત માયાવંશીને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરાઈ.